હું આવ્યો છું ખોખલી માના દર્શન કરવા, જે સુરતના લંબે હનુમાન રોડ ઉપર આવેલું આ મંદિર છે. અને તમને આ જોતા એવું લાગશે કે અહીંયા વણેલા ગાંઠિયાની દુકાન જોઈને એમ લાગશે કે આ હું કોઈ ફરસાણ નાસ્તા પાણીની માર્કેટ છે, પણ એવું નથી. અહીંયા જે કોઈ આવે છે ને મંદિર, એ અહીંથી ગાંઠિયા લઈને પછી માતાજીના દર્શન કરવા જતા હોય છે, સડતી હોય છે માતાજીને. એટલે માતાજી હું શું કામ કરે છે એ બધી આપણે પૂંજારી માતા છે એની સાથે આપણે વાત કરવાની છે. ચાલો આપણે માતા જોડે વાત કરીએ. મારી સાથે પૂંજારી માતા છે. માં, આપણે આ ખોખલી માતાજી છે, બરાબર છે? તો આ રવિવારે લોકો ગાંઠિયાની માનતા લઈને આવે છે, તો માતાજી આ શેની માનતાઓ લઈને આવે છે, એના હિસાબે શું સારું થાય એનાથી?
આમાં ઉધરસ થતી હોય એટલે ગાંઠિયા માને છે.
ખાંસી થઈ ગઈ, ઉધરસ, તો આ ખોખલી માતાજીને લોકો માનતા માને છે.
માનતા માને.
અને મતલબમાં અહીંયા માનતા લઈને દરરોજ આવવાનું કે અમુક વાર ખાસ ફિક્સ હોય છે?
આઠે વારે મંદિર ખુલ્લું હોય છે, આઠે વારે આવવાનું, જે વારે આવવું હોય, પણ રવિવારે બહુ ગળતી થાય. માતાજીની માનતા માને, ઉધરસ થઈ હોય તો માનતા માને છે, અને હાથ પગ દુખતા હોય તો હાથ ને પગ દુખતા હોય તો એની માનતા કરે છે.
એવું છે?
હા, આંખી દુખતી હોય તો આંખીની માનતા, શ્રદ્ધા પ્રમાણે બધી માનતા થાય છે.
બરાબર છે. તો ખોખલી માતા મિત્રો તમે જોઈ શકો છો કે જો આ ગાંઠિયા છે અને ભક્તોની ભીડ પણ જોઈ શકો. હજી તો 4 વાગ્યા છે. માતા, આપણે 4 વાગ્યા પછી કેટલા વાગ્યા લગન આ મંદિર ખુલ્લું હોય આમ સાંજે?
આ મંદિર 7 વાગ્યા સુધી.
7 વાગ્યા લગન.
આ સવારના 7 થી સાંજના 7 વાગ્યા.
મિત્રો હજી 4 વાગ્યા છે આપણે અને હજી શરૂઆત થઈ છે અત્યારે આવવાની, પણ આગળ કલાક કડે 5, 5:30 વાગશે ને એટલે મિત્રો આ મંદિરમાં ખરેખર ઊભું રહેવાની પણ જગ્યા તમને નહીં જોવા મળે. અને જે લોકો અહીંયા ગાંઠિયા ખાઈ રહ્યા છે ને એને જે માનતા માની છે એ માનતા એની મનોકામના પૂર્ણ થાય ને પછી જ અહીંયા લોકો પ્રસાદ ધરાવવા આવતા હોય છે. એટલે તમને અજુગતું લાગશે કે ભાઈ ખોખલીમાં અને ખોખલીમાં એમાં આ ખોખલીમાં કઈ રીતે નામ પડ્યું કે ભાઈ આ ખાસીના દેવી છે એટલે આની માટે મતલબ
ખબર નહીં, પણ એને એક ઝાડ હતું ને એની નીચે તીરસું પગથિયું પગથિયું ને એક માડીને સપનામાં આવ્યા, એને એમ કીધું કે હું ખોખલીમાં છું, મને ગાંઠિયા મનશો તો સારું થઈ જાય એમ.
હા. વાહ ભાઈ વાહ.
એટલે પગથિયું તીરસું ઉપર ત્યાં છે માતાજી.
વાહ ભાઈ વાહ. અને એમાં આપણે આ જે ગાંઠિયા લોકો લઈને આવે કે માનો કે જેને કિલો માન્યા હોય તો કેટલા લઈને આવવા પડે?
ડબલ કરવાના, કે 1 કિલો મહિના તો 2 કિલો માનવાના.
માનો સમજાઈ ગયું.
ડબલ માનતા થાય.
કોઈ મને 500 માન્યા હોય તો કિલો લઈને આવવાના અને કિલો માન્યા હોય તો 2 કિલો લઈને આવવાના. પછી પ્રસાદ જે અહીંયા લોકો આ ભક્તો લઈને આવ્યા છે, બરાબર છે, એ આઈને ખાઈને ખાઈ જવાની કે ઘરે લઈ જઈ શકે?
આ માનતા ઘેરે નહીં લઈ જવાની, અહીંયા ખાવાની. ગમે એ માન્યું હોય તો અહીંયા ખાવાની. માતાજીને એટલી શ્રદ્ધા છે.
સમજાઈ ગયું. વાહ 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 વાહ. માએ જો શું કીધું કે જેટલી માનતા માની હોય ને ડબલ લઈને આવવાની, પણ અહીંયા ખાઈ જવાના. માનો કે તમારા ઘરની અંદર સભ્ય 2 જણા હોય ને કિલોની માનતા માની હોય તો 2 કિલો લઈને આવે તો ખૂટો નહીં, તો તમારે આડોશી પાડોશીને મિત્ર સગા સંબંધીને લઈને આવવું પડે અને અહીંયા ખૂટવાડો પડે, બરાબર છે ને માં?
માનતા અહીંયા ખાવાની.
વાહ ભાઈ વાહ.
નહીં લઈ જવાની, માતાજીની.
એટલું ખાસ.
ખાસ છે, વાહ. અને મિત્રો, હવે હું તમને ખોખલી માના દર્શન કરાવીશ. તમે જોઈજો, સાક્ષાત અહીંયા બિરાજમાન છે. નજીકથી તમને દર્શન કરાવી દઉં. જો, માતાજીને આપણે પ્રાર્થના કરી કે જે કોઈ માણસ બીમાર હોય અને તમામને તમે રક્ષા કરજો અને જે કોઈ અહીંયા માન તમારે શ્રદ્ધા રાખે તમારી ઉપર, એની હંમેશા રક્ષા કરતા રહેજો. જય ખોખલીમાં.